નમસ્કાર ખેડૂત મિત્રો, RAMADHANI AGRO WORLD વતીથી ભૌતિક મોવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ખાસ કરીને વાત કરવી છે કે છેલ્લા 80-90 કલાકથી આ એક ધારો કન્ટિન્યુઅસ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. એના કારણે અલગ અલગ પાકોમાં વિલ્ટિંગના પ્રશ્ન જે શરૂઆત થઈ ગઈ છે, એમાં ખાસ કરીને આપણે આજે મરચીના પાકમાં બેઠા છીએ અને મરચીના પાક વિશે જ આજે વાત કરવી છે. તો જ્યારે વધારે પડતો વરસાદ પડે છે ત્યારે છોડના મૂળ સુધી પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી શકતો નથી. એના કારણે આ જે પ્રશ્ન આવે છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો આવા પ્રશ્નમાં કઈ રીતે આપણે આગળ વધવું એના વિશે આજે ચર્ચા કરવાની છે. ખાસ કરીને આ રીતના જે પ્રશ્ન છે, છોડ સુકાઈ જાય છે, આ તમે જોઈ શકો છો કે કાળા પાન થઈ જાય છે અને પાન અંદર ખરી જાય છે. તો આવી પરિસ્થિતિની અંદર જમીનમાં કે ડ્રીપના માધ્યમથી અથવા તો ડ્રીપ ન હોય તો એમના પાટલામાં વીઘે 10 કિલો લેખે એમોનિયા, 4થી 5 કિલો લેખે જે છે આપણે ગંધર્વ 5 તારા પાવડર અને એની સાથે જે છે યુપીએલ કંપનીનું જે સાફીલાઇઝર આવે છે, વીઘે 150 ગ્રામના માપથી ડ્રીપ હોય તો ડ્રીપ અથવા તો પાટલામાં ઉલાળી દેવાનું છે. અને ત્યારબાદ 4-5 દિવસ પછી જ્યારે વરાપ નીકળે સારી, ત્યારે ઉપરથી કોન્ટેક અને સિસ્ટમિક બંને પ્રકારના જે ફંગીસાઇડ આવે છે એનો ઉપયોગ કરવાનો છે. અને એની સાથે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટેનું કોઈપણ બૂસ્ટર વાપરવાનું છે. ટીઆરએસ કંપનીમાંથી જે બાયો બૂસ્ટ આવે છે, ઈપીએલમાંથી જે મેક્રીન આવે છે અથવા તો વડેસિનમાંથી જે ટોટલ એક્સેલ આવે છે, 25 ml લેખે ફૂગનાશકની સાથે આનો જો ઘાટામાં ઘાટો જો છંટકાવ કરવામાં આવશે તો આ વિલ્ટિંગની અંદર સારામાં સારું આપને રિઝલ્ટ મળશે. વધારે માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 8160701152. આજે જ સંપર્ક કરજો અને વધુ માહિતી મેળવજો. અને ખાસ કરીને આ વિડીયો જે છે અન્ય ખેડૂત સુધી પહોંચાડવાનો ટ્રાય કરજો, જેથી કરીને જે ખેડૂત ભાઈઓ મરચીની ખેતી કરે છે તેના સુધી આ વિડીયો પહોંચે અને એને સચોટ માહિતી મળે. જય હિન્દ, જય ભારત.